બનાસકાંઠાથી મહત્વની માહિતી મળી રહી છે કે રાજકારણના બે અલગ અલગ મંચ પર લોક સંસ્કૃતિના અને સભ્યતાના દર્શન થયા. એક બાજુ થરાદ ખાતે થરાદ વિધાનસભાના મતદારોનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. ચૂંટણી પ્રચાર દરમિયાન મામેરું ભરવાની થરાદના ભાઈઓને ખાતરી આપી હતી અને મતરૂપે મામેરું ભરી ગેનીબેનને વિજય બનાવ્યા, તો તેના ભાગરૂપે આજે ગેનીબેન માતર લઈને થરાદના મતદારોનું મોઢું મીઠું કરાવવા પહોંચતા લોક સંસ્કૃતિના દર્શન થયા હતા. બીજી બાજુ પાટણ લોકસભાના કાંકરેજ વિધાનસભા મત વિસ્તારમાં ગેનીબેન ઠાકોરને સન્માન કાર્યક્રમને મતદારોનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મંચ પર આગેવાનોની ભીડ થતાં કાંકરેજ વિધાનસભા ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર સાહેબ પોતે લોકો વચ્ચે નીચે બેસી સભ્યતાના દર્શન કરાવ્યા હતા. Bureau report Pradhansinh Parmar, Banaskantha.